હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. તમારા બધાનું સ્વાગત છે આપણા નવા વ્લોગ વિડીયોની માલ પર. તમે કહો શું કરો? હા, એની આપણે આવેલા છે વિડીયો બનાવવા. અત્યારે હું આ ઊભો છું, અજીતભાઈ ઉતારે છે આપણે વિડીયો, બરોબર? તો તમે કહો ખીહેર બિહેરનો વ્લોગ કેમ ન મૂક્યો? તમને બધાને ખબર જ છે કે ખીહેર હોય એટલે બધાય આપણે ટેપ ધાબે ચડાવીને વગાડે વગાડે, એટલે ગીત વાગતું હોય બધા યુટ્યુબ માં જ વગાડે અને આપણે કોપીરાઇટ આવી જાય. એની કરતાં મેં કીધું આપણે વ્લોગ બનાવવો નથી. એટલે હું ઘરે વ્લોગ શરૂ કરીને જ જતો, બરોબર? ગામમાંથી એક બે ક્લિપ લીધી એ, હાલો એક બે ક્લિપ લીધી આપણે, બરોબર? એ પછી આપણે નાખ્યો નહીં.
વાંધો જરૂર રાખ.
હાલો મિત્રો, મેં કીધું એમ એ વાંધો હતો, બરોબર? ખીહેરનો બ્લોગ બનાવવાનો મેં કીધું એક બે ક્લિપ બનાવેલી હતી ને, બરોબર? હાલો અજીતભાઈ છે ને એકથી બે ક્લિપ લીધેલું છે, એ તમે જોઈ લો. પછી આપણે બ્લોગ ડેલી પેલા પાછો શરૂ કન્ટિન્યુ કરશું. એ સવારે કરી, અત્યારે કરીને અત્યારે વયો જશે. દી હાથમાં જોઈ લો, અહીં હેઠે વયો, દી હાથમાં વયો જો. અજીતભાઈ બે ત્રણ ક્લિપ લીધેલ છે, એ તમે જોઈ લો, બરોબર? પછી હું તમને મળું ડાયરેક્ટ સવારે. ત્યાં બધાને બાય બાય. અજીતભાઈની ક્લિપો જોવો. મિત્રો, મેં ચેક કર્યું, અજીતભાઈની ક્લિપો છે ને હું ગોતો હતો પણ ક્લિપો છે નહીં, કેમ કે મારે ખીહરનો વ્લોગ બનાવવાનો હતો ને તે બધી ક્લિપો મેં ડિલીટ કરી નાખી, બરોબર? તો હાલો હું સવારથી હવે તમને મળો સવારે ડાયરેક્ટ. અત્યારે મારે જવું છે ગામમાં. Bye bye, good morning. બીજો દિવસ થઈ ગયો છે અને અત્યારે હું અજીતભાઈ બે કરવી છે વિડીયો શૂટ. આપણી પાસે છે કોમેડી હું કવાડી છે, આ લાગે છે પતરું, આ નળિયું છે અને અજીતભાઈ બેટને દડે રમે છે. કારણ કે આપણે 2 3 3 વિડીયો શૂટ કર્યા છે, બે વિડીયો તો બીજા શૂટ કર્યા છે અને આજથી મેં અજીતભાઈ બે નક્કી કર્યું છે કે બીજા બે એ તમને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી છે, હું તમને એમાં લિંક નાખી દઈ, બરોબર? તમે જઈને અને જોઈ આવજો. અને આ બેટને દડાવાળો તો આપણી મેન ચેનલમાં આવે, એ ચેનલમાં આપણે ઓલું કરેલું છે, દડાવાળું તે બનાવેલ છે. બહુ જોરદાર વિડીયો બન્યો, તમે જોઈને હવે વાગી જાય, તમે જોઈ એટલે જઈને જોઈ આવશો, બરોબર? આ બે કે ત્રણ વિડીયો મેં આ બનાવ્યા છે બીજા, બરોબર? એ તમને હું ઇન્સ્ટાગ્રામમાં લિંક આપી દઈ ઇન્સ્ટાગ્રામની, જઈને જોઈ આવજો. હવે તો આપણે શું કરવાનું છે? કાંઈ નહીં, આજ વિડીયો જ બનાવવાનો છે. અત્યારે તો કવાડી બવાડી બધું હાથમાં લઈને ફરવી છીએ આપણે. મિત્રો, બપોર પછીના વાગી જશે કેટલા ખાવ ઉભે જોઈ લો, બપોર પછીના વાગી જશે 5 અને હું અત્યારે જાઉં છું ખેતરમાં જાઉં છું. વ્લોગ આપણો શરૂ છે, કેમ કે હમણાં લગ્ન ગાળો હાલે તો હું અજીતભાઈ બે વિડીયો શૂટ કરતા હતા તો બે ચાર મહેમાન આવી જાય એ કર્યું. પછી અજીતભાઈ હું તો હું જ જતો, બરોબર? અજીતભાઈ આવ્યા હતા ગાડી, આ આપણે ગાડી ધોઈ છે, આપણે લાઇટ ગોઠવી તમને દેખાડી દો. આ રીતે એક અહીંયા છે, એક અહીંયા છે, એ જો થાય. એ તમને છે ને અત્યારે હરખી નહીં દેખાય, આપણે રાતે રાખવું, બરોબર? કંઈક જતા આવીશું ને એટલે હું છે ને ક્લિપ લઈ લઈ, એ હું તમને ક્લિપ નાખી દે એટલે તમે જોઈ લેજો. બાકી તો આ ગાડી ધોઈ છે એટલે આપણે બહુ ન ધોવાનું હોય, ખાલી જેવી તેવી ધોઈ નાખવાની, ઉપર ઉપર ધોઈ છોટી હોય ને એ વહી જાય એમ ધોઈ નાખવાની હોય, બરોબર? કાંઈ નહીં, ઘેરની નાનલી હલતી હતી તે એ મેં હરખી કરી. હજી તો વહી જશે રમવા. હું ઘેર હતો, સૂતો હતો, અત્યારે નહીં ગાડી ધોઈ એટલે ઓલી લાઇટ ગોઠવી હતી વીખાઈ જતી, હરખી બરખી કરીને મેં લાવ હવે બ્લોગ શરૂ કરું. અને એ ખેતરમાં જા બ્લોગ બનાવું અને તમને દેખાડું કે આપણા ખેતરમાં શું શું છે અત્યારે, બરોબર? ચાલો, અત્યારે હું હું તમને એ પહેલાં દેખાડું. આપણી છે મસ્ત મજાની કાંજીની ડુંગળી, તમને બધાને ખબર જ હશે. ઓલરેડી આપણે વાવી હતી, બ્લોગ મૂક્યો હતો, નો જોયો હોય તો જોઈ આવજો. આ વાવેલી છે, સોંપેલી નથી, મોગરા આવી ગયા અહીંયા, બરોબર? અને ઓલી બાજુ છે આપણે ઘઉં વાવેલા છે, આ તો સીણા લહણનો કેરો છે. અને આ બાજુ છે આપણે જાહેર. તમે કહો જાહેરને ડોડા છે, એક જ કેરો ડોડાનો છે ને બાકી રીંગણી સોંપેલી છે, બરોબર? એ બ્લોગ નો જોયા હોય તોય જોઈ આવજો. કે હા, અજીતભાઈ આપણી પાસે થોડાક દી પહેલાં પ્રેન્ક કર્યો હતો, તમને ખબર હોય તો, બરોબર? પ્રેન્ક કર્યો ને એ વીડિયો આની પછીનો નાખવાનો થયો, એટલે જોવા માટે તૈયાર રહેજો અને જોઈ લેજો, તમને કેવો લાગે કમેન્ટ કરીને કહી દેજો, બરોબર? હાલો, બીજું તો શું છે આપણે નવીનમાં? ઓલા પણ આપણા કાકાને સીણાવાલ છે, આમાં આપણે કટરાકી નાખ્યું છે તૈલ વાવવા હતું, એમાં તૈલ વાવવાના છે ઓલરેડી થોડાક દીમાં. હવે સમય તો તૈલ ઓલરેડી થઈ જ ગયો છે, હવે થોડાક દીમાં વાવી જ દેવાના છે. અને આપણે રીંગણી સોંપી હતી, એટલે કે સોટી તો જી છે, બરોબર? તમને દેખાડી દો. આપણે ઓલા સીણા વયસ, હવે આ બીજા સીણા છે યારે. બાકી ઓલા સીણા છે ને એને બીજા ફૂલડા ઉકળે ને આ સીણા છે ને ધોળા ફૂલડા ઉકળે. ઘઉં આડા કેરા વાવેલા હતી. બાકી તમને બધાને ખબર જ છે, ડુંગળી વગેરે બધું ખોટું. આ આપણા ડોડા, એટલે આ તો ટાઢા લાગે કેટલા તાજી. આ નહીં, આ રી રીંગણી, આ આપણી રીંગણી સોંપી હતી. બ્લોગ ન જોયો હોય તો જોઈ આવજો. બાકી એમાં જો જાહેર હતી, તમને બધાને ખબર જ છે, જાહેર છે ને મોટી મોટી થઈ ગઈ છે. હવે એ જાહેરનું કારણ છે ત્રણ વખત છાંટીને ત્યાં એટલી જાહેર છે. બધું આ નાના, આ પહેલી વખતની છે, આ પહેલી, બાકી થોડીક નાની છે બીજી, થોડીક હાવ નાની છે ને ત્રીજી વખત છાંટીને, ત્રણ વખત જાહેર છાંટીને તે રલી છે જાહેર એટલી છે. તો આપણે કહીએ કે જાહેર રહેવા જોઈએ કે આપણે પછી વાઢી લેવું, રીંગણી રહેવા દેવું. બાકી ખાંડ સાફ કરી નાખી દેવાનું, બધાને ખબર હશે. જુઓ કેમ આપણે જો રણજીતભાઈ માલ લઈને વહી ગયેલા છે સારવાર, કેટલા દિવસ બહાર વહી જશે થાય, એટલે તમને એકે વ્લોગમાં જોવા નહીં મળ્યા હોય. અને હા, આજ વહેલા હેર આવી જાય તો હું તમને રણજીતભાઈને દેખાડી, બરોબર? અત્યારે તો સેલી ઓલરેડી હા સવારે જ ઘેર હોય, સવારે 8:30 લગન અને સાંજે 7:15 વાગે આવે, એ ત્યાં સુધી આવે નહીં. ને આ આપણા જમરૂખડીને દાડમડીને એવું તો પાર વગીનું છે ઝાડવાનો તો આપણી ઘરે તમામ, હું તો કહું ઝાડવા છે ને અહીંયા હશે જ તે. આપણને શોખ જ એટલો છે ગમે એ ઝાડવાનો. એ આંબો છે, પછી નાળિયેરી, જાંબુડો, તમામ ઝાડવા. આંબાને તો આ સોંપેલા છે ને મોરે હોય તો આવી ગયો. આંબા સોંપેલા છે ને મોરે હોય તો આવી ગયો. હાલે આપણે મેથી પાકી હોય ગઈ, હિંગુ આવી ગયો આમાં. જો હા, બહુ જોરદાર છે. આ વાલો આવે ને, આ ટીકડી ફૂલ ધોળા છે, લાલ છે. એટલે મેં કીધું આપણે છે ને ગમે એ વસ્તુનો ફૂલ જાય તો શોખ બહુ. આ જો કુબી સોંપેલી છે, એટલે બકાલામાં સપલા પહેરીને વાલે હું વશમાં ઊભો. આપણે આંબો છે, પણ આ આંબો છે ને ગોઠલું છે, એટલે આમાં મોર નહીં થાય, ઓલામાં આવી જાય. જીરો અહીંયા બરોબર તમને બતાડો. હા રો જીરો આમાં આ ઓલરેડી એમાં મોર આવી ગયેલો હોય. આખા આખા આંબા નહીં, ગોટના વરામાં છે ને જેટલા આંબા છે ને જેટલા એમાં મોર જ નથી આવેલો. હાવ એટલે હાવ ઓછો. આ જીરો આંબો છે, એમાં આવી ગયો, આમાં નથી આવ્યો. બાકી આ તુલસીમાં છે, પોપૈયો છે. આપણે મેં તમને કીધું એમ આપણે છે ને બધા ઝાડવાનો શોખ જ બહુ છે. અને શું કહેવાય, નામ બોલે આની તમે કમેન્ટ કરી ચાલો, નામ યાદ ચડી જાય તો કહી દીધું. બાકી આપણે છે ને બધાય ઓલા ગુલાબ હોય બરોબર, ગુલાબ છે ને બધાય તોડી લે. આપણે ગમે એ ફૂલડા હોય ને તોડવાના નહીં, આમનો હોય પૂરેપૂરા ઝાડવા હોય ને. આમ જો આ ફૂલડા કેટલા છે પાકી ગયા, એકે ફૂલડું તોડ્યું નથી. પછી આ જો આ ગુલાબ છે ઓલરેડી કેટલા છે, 3 ને 4 5 6 7 8 ગુલાબ છે ને, ત્રણ અહીંયા આવીને વૈયા ગયા. એકે ફૂલડું કોઈ તોડવાનું નહીં, પછી શોખને રહેવા જ દેવાના. આ તો રાઈ છે, મેં કીધું હવે અહીંયા ગુલાબ છે. આ છે રાતરાણી આવે, રાતે જ ફૂલડા હોય, દિવસે ન હોય. એટલે આમાં ફૂલડા આવી આવીને ખડી ગયા મળી. હા છે, આમાં જરીક દોડવો છે. આ અને સુગંધ આવે બહુ જોરદાર, તમારે ઘરે હોય તો તમે લેજો. એટલે આમાં ગુલાબ આ ઉઘડે છે, આ ઉઘડી રહ્યું જો બરોબર. અને આ આપણી જમરૂખડીઓ છે. તમને મેં કીધું ઝાડવાનો શોખ આપણે પહેલાં બહુ હતો, પહેલાં બહુ એટલે બહુ, ગમે ઝાડવા લાવીને સોંપી જ દેવાના. અહીંયા કેટલી જમરૂખડી છે. હવે બહુ શોખ નથી રહ્યો. ઓલા પણ જમરૂખડી છે, મારે પાણી પમ જો આ જમરૂખડી જો લાગટ આમાં ઓલરેડી છે, કેટલી છે પાર્વતીને. અહીંયા બહુ હતી અહીંયા, પણ અહીંયા તમને ખબર હોય માવઠું છું ને તે આ બધું ધોરી ખોદાઈ જતો હેઠું ઓલું કરી નાખ્યું. હાલો હું જમરૂખડીને પાણી પાવાનું છે, પાઈ દો પછી તમને મળો. ઓલરેડી બધા ઝાડવાને પાણી પાઈ દીધું છે. મિત્રો હું હમણાં આઈફોન 15 લઉં કે 17 પ્રો મેક્સ લો છો એ લઉં, તમે મને બધા કમેન્ટ કરીને કહી દેજો. અને આ હું ડેલી બ્લોગ કરવાનો સૌ, એનું કારણ છે કે આપણી પાસે મોબાઈલ સારો છે નહીં, એટલે આમ સારો છે પણ આમ કારણોસર ક્લિપો છે ને આડી છે. આની પહેલાંની મેં ક્લિપ એક બે લીધેલી છે, આડી છે ચાલશે એટલે મેં ડિલીટ કરી દીધી. એડિટિંગ કરતો હતો બેઠા બેઠા, ઝાડવાનું પાણી 15-20 મિનિટ પહેલાં પાઈ દીધું. અને આ આઈફોન લઉં કે 17 પ્રો મેક્સ, સાજી કમેન્ટ છે એ આપણે લેવું બરોબર. બધાને બાય બાય.